નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujaratનું ખાસ બુલેટિન આપણું ગુજરાત. સમાચારની વાત કરીએ, વિસ્તારથી વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર શહેરમાં ડીઝલ ટેન્કર ચાલકે એક શ્રમિકને અડફેટે લેતા મોત થયું હતું. શહેરના રેલવે સ્ટેશન નજીક ડીઝલ ટેન્કર ચાલકે શ્રમિક વ્યક્તિને અડફેટે લેતા મોત નીપજ્યું હતું. અકસ્માતના બનાવને પગલે લોકોના ટોળા એકઠા થયા હતા. મૃતક નરેશભાઈ મકવાણા કરચલિયાપરામાં રહેતા હતા અને લારી ચલાવતા હતા. બનાવની જાણ ગંગાજળિયા પોલીસને થતા પોલીસનો કાફલો દોડી આવ્યો હતો. મૃતકની બોડીને પોસ્ટમોર્ટમ અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની ઘટનાને લઈ પોલીસે તપાસ હાથ ધરી આગળની કાર્યવાહી શરૂ કરી છે.
ન્યા હા બસ ન્યા બન્યું છે.
તો માઉન્ટ આબુમાં સતત છઠ્ઠા દિવસે તાપમાન ઘટ્યું છે. તાપમાન હજુ પણ બે ડિગ્રી સેલ્સિયસથી નીચે છે. પ્રવાસીઓ માઉન્ટ આબુના સુંદર બર્ફીલા દ્રશ્યોનો આનંદ માણી રહ્યા છે. ગુજરાત સહિત દેશભરના પ્રવાસીઓ રાજસ્થાનના કાશ્મીરના બર્ફીલા લેન્ડસ્કેપ જોવા માટે આવી રહ્યા છે. માઉન્ટ આબુમાં અંગ્રેજી માધ્યમની શાળાઓ બંધ થઈ ગઈ છે. પંદર ફેબ્રુઆરી સુધીમાં શાળાઓ ફરી ખુલશે. સરકારી શાળાઓ અને આંગણવાડીઓમાં બાળકોને પણ રજા આપવામાં આવી શકે છે. દેશભરમાં મુખ્યત્વે ઉત્તર ભારતમાં ઠંડીનું મોજું ચાલુ છે. સતત ઠંડીનું મોજું આખા ઉત્તર ભારતમાં ફેલાયેલું છે. દરમિયાન પશ્ચિમ ભારતના એકમાત્ર પહાડી પર્યટન સ્થળ જે રાજસ્થાનના કાશ્મીર તરીકે ઓળખાય છે, માઉન્ટ આબુમાં સતત છઠ્ઠા દિવસે પણ તાપમાન ઠંડીનું મોજું નીચે રહ્યું. આજે તાપમાન બે અંશ માઇનસ બે નોંધાયું હતું, જે પહેલીવાર આટલું તાપમાન નોંધાયું છે. આ સુંદર બર્ફીલા દ્રશ્યોનો આનંદ માણવા માટે પ્રવાસીઓ માઉન્ટ આબુ તરફ ઉમટી રહ્યા છે. જ્યારે રાજ્યના અન્ય વિસ્તારો અને જિલ્લાઓમાં ઠંડીના મોજાને કારણે પાંચમા ધોરણ સુધીના બાળકોને રજા આપવામાં આવી છે. માઉન્ટ આબુમાં બધી અંગ્રેજી માધ્યમની શાળાઓ ડિસેમ્બરમાં બંધ થશે અને શાળાઓમાં રજાઓ પંદર ફેબ્રુઆરી સુધી ચાલુ રહેશે. ગુજરાતના સુરતના પ્રવાસીઓ સાથેની ખાસ વાતચીત વિશે અમારા માઉન્ટ આબુ સંવાદદાતા અનિલ એરનેનો અહેવાલ જુઓ.
माउंट आबू में जिस प्रकार से आज छठा दिन है और तापमान जो है जमाव बिंदु से दो डिग्री नीचे रहा, क्या किसी प्रकार से हम सुबह के अंदर पर्यटक, लेकिन जैसे ही धूप निकली पर्यटक माउंट आबू के नक्की लेक पे है। हम बात करना चाहेंगे, आप कहाँ से आई हैं, आप बताइए कि कैसा मौसम।
rajkot से।
हाँ बताइए, आपको कैसा लग रहा है माउंट आबू? और
अच्छा तो है पर ठंड बहुत ज्यादा है, इसलिए ऐसा लगता है कि घर जल्दी चले जाए,
ठंड बहुत ज्यादा है, घर जल्दी चले जाए, ठंड लगी, लेकिन आपने तो कपड़े नहीं पहन रखे।
ठंड लग रही है इसलिए। इसलिए तो ये कपड़े नहीं देखते ना।
आ, आप बताइए बेटा, कैसा लग रहा है माउंट आबू? थोड़ा पास।
सेम क्वेश्चन ही है, हमको ठंड बहुत लगती है इधर।
ठंड बहुत लग रही है लेकिन मजा आ रहा है।
हाँ, मजा बहुत आता
हाँ आप बताइए।
अभी तो मौसम बहुत बढ़िया है यहाँ का। मुझे तो लग रहा है यहाँ से जाना ही नहीं चाहिए।
अच्छा,
हाँ, बहुत बढ़िया है।
कहाँ से आए आप?
मैं rajkot Gujarat से।
rajkot Gujarat से।
है। हम हम मुंबई से आए हैं और हम यहाँ पहली बार आए तो बहुत अच्छा लगा और ऐसी ठंड में और ही बढ़िया मौसम है, बहुत ही मजा आ रही है।
आप आप बताइए, आप क्या कहना चाहेंगे?
बॉम्बे से आए और बहुत अच्छा लग रहा है।
बॉम्बे से आए, बहुत अच्छा लग रहा है। आप बताइए, माउंट आबू जो है ना पर्यटन स्थल है, यहाँ पे घूमने का मजा, खाने पीने का मजा रहता है, क्या क्या कहना चाहेंगे आप?
वैसे मजा तो बहुत आ रहा है पर ठंड बहुत ज्यादा है।
ठंड
मुंबई में कभी इतनी ठंड नहीं देखी।
बॉम्बे में नहीं देखी कभी, लेकिन माउंट आबू में देख ली है। हाँ आप बताइए।
मजा बहुत आ रहा है।
हम तो नागपुर से है और बहुत अच्छा लग रहा है, बहुत अच्छा ठंड है और तो अच्छा मौसम का अच्छा आनंद ले रहे हैं।
हाँ, मौसम का आनंद उठा रहे हैं।
और।
जिस प्रकार से मौसम का आनंद उठा रहे हैं अन्य पर्यटक, आप भी कहाँ ना, ना,
नागपुर से आ रहे हैं हम लोग एंजॉय माउंट आबू।
माउंट आबू में अच्छी ठंड है।
हम भी नागपुर से आए हैं, हम सब साथ में ही हैं।
ठीक। तो जिस प्रकार से कहीं ना कहीं पर्यटकों के हम देखें कि पर्यटक काफी दिखाई दे रहे हैं और पर्यटकों का जैसे जैसे सूरज निकलने लगता है तो पर्यटकों का आना जारी रहता है और कहीं ना कहीं पर्यटकों का आनंद जो है दुगना हो जाता है। कैमरा पर्सन सूर्यांश के साथ अनिल अरन, India news, mount Abu.
Jagdish Vishwakarma MNREGA યોજનામાં ફેરફાર કરી જીરામજી યોજનાની શરૂઆત કરી ગ્રામ્ય ગરીબી ઘટી છે. બે હજાર પચીસની જરૂરિયાતને ધ્યાનમાં રાખી ફેરફાર કરવામાં આવ્યું છે. સાપ્તાહિક ચુવાણી થશે, માત્ર મજૂરી થકી વેતન નહીં પણ કૌશલ્ય વિકાસનો હેતુ. ખેતી, ડેરી હોય કે પશુપાલન, તમામને ફાયદો થશે. રિયલ ટાઈમ સિસ્ટમ લાગી છે. ભ્રષ્ટાચાર મુક્ત મોડેલ બનાવવામાં આવી છે. યુપીઆઈથી સીધી સહાય થકી ભ્રષ્ટાચાર નાબૂદ કર્યો. ઓગણીસો એંસીમાં ઇન્દિરા ગાંધીએ બધી યોજના બંધ કરી રાજીવ ગાંધી યોજના શરૂ કરી. ત્યારબાદ જવાહર કર્યું, ત્યારબાદ નરેગા કર્યું અને બાદમાં મનરેગા કર્યું. જવાહરનું નામ પણ કોંગ્રેસને નથી ગમ્યું. કોંગ્રેસનો કેમ વિકાસ સાથે વાંધો છે? કોઈને રોજગારી મળે તેમાં શું વાંધો છે? રામના નામથી તેમને શું વાંધો છે? આખો દેશ સનાતન છે. કોંગ્રેસ જે આંદોલન કરી રહી છે તે ભ્રષ્ટાચાર બચાવવા પ્રયત્ન કરી રહી છે. મોદીજીના આઠ લાખ પાંચ આઠ કરોડ પાંચ લાખ આ યોજનામાં વપરાયા છે. રાજભવનનું નામ લોકભવન કર્યું. ભાજપ હંમેશા ખેડૂતો અને મજૂરો માટે કામ કરતું આવ્યું છે. bhupendra patel મોદીના નેતૃત્વમાં નાનામાં નાના માણસને વિકાસની મુખ્ય ધારામાં લાવી રહ્યા છે. સરકારી યોજના થકી પચીસ કરોડ લોકો ગરીબી રેખાથી બહાર આવ્યા. મનરેગામાં સો દિવસની જગ્યા એજી રામજીમાં એકસો પચીસ દિવસ કામ મળશે. જી રામજી સુચારુ અમલ માટે ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ થશે. જી રામજી યોજના શ્રમનું સન્માન છે. વિકસિત ભારતના મિશનને વધુ મજબૂત બનાવશે. પંદર દિવસે મહેનતાણું હવે સાત દિવસમાં મળી જશે. ગામડાના લોકોને રોજગારી મળશે.
વિકસિત ભારત જી રામજી યોજના સંદર્ભે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં આપણી સૌની સાથે ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના યશસ્વી પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા ડોક્ટર અનિલભાઈ પટેલ, મીડિયા ઇન્ચાર્જ પ્રશાંતભાઈ વાળા, ઉપસ્થિત સૌ પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના ગત અગિયાર વર્ષના કાર્યકાળમાં દેશમાં દરેક નિર્ણયના કેન્દ્ર સ્થાને લોકહિત રહ્યું છે. આના પરિણામે દેશના વિકાસને નવી ગતિ, નવી દિશા મળી છે. સમાજના છેવાડાના વંચિત, ગરીબ, નાનામાં નાના માનવીને વિકાસની મુખ્ય ધારામાં લાવવાનું મોટું કામ થયું છે. શ્રી નરેન્દ્રભાઈએ ખાસ કરીને આવાસ, આરોગ્ય, આહાર, આજીવિકા દ્વારા ગરીબોને સશક્ત કર્યા છે. પીએમ જનધન યોજના હોય, પીએમ જીવન જ્યોતિ વીમા યોજના હોય, અટલ પેન્શન યોજના હોય, ઉજ્જવલા યોજના, સ્વનિધિ યોજના, સ્વચ્છ ભારત મિશન, મુદ્રા યોજના, હર ઘર જલ ઉજાલા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના દ્વારા આવાસ, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના દ્વારા આરોગ્ય કવચ, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, પીએમ માતૃવંદના યોજના દ્વારા ગરીબ માતા બાળકોને પોષણયુક્ત આહાર સુનિશ્ચિત કર્યા છે. આ બધી યોજનાઓના
જ્યારે સંસદમાં વીજી વીજીબી રામ પર ચર્ચા થઈ હતી ત્યારે હું મીડિયાના માધ્યમથી પૂછવા માંગુ છું કે કોંગ્રેસના મિત્રોને પૂછજો કે એ વખતે rahul gandhi આ મહત્વની ચર્ચાના દિવસે ક્યાં હાજર હતા? ક્યાં હતા? હાઉસમાં તો નતા જ. બે હજાર ચાર થી બે હજાર પાંચમાં લગભગ કોંગ્રેસ દ્વારા અઢી લાખ કરોડ વપરાયા. એનડીએની સરકારમાં, દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજીની સરકારમાં બે હજાર ચૌદ થી ચોવીસની અંદર લગભગ સાડા આઠ લાખ કરોડ રૂપિયા આ યોજના અંતર્ગત વપરાયા છે. માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ કોઈ પણ યોજના પોતાના નામે કે અન્ય કોઈના નામે નથી રાખી, પરંતુ જે જનસેવાની જોડાવાની પરંપરા સ્થાયી થઈ છે એના બે ચાર એક્ઝામ્પલ આપું તો કે ભાઈ રાજભવન, તો રાજભવનનું નામ બદલ્યું, લોકભવન કર્યું. રાજપથ એનું નામ કર્તવ્યપથ કર્યું. રેસકોર્સ રોડ એનું લોક કલ્યાણ માર્ગ કર્યું. ઇવન પ્રધાનમંત્રી કાર્યાલય પીએમઓ નું નામ પણ સેવા તત્ કરી. મિત્રો, આ જે દર્શાવે છે કે માનનીય મોદીજીના જીવનની અંદર એનડીએની સરકારમાં કેટલો સેવાકીય ભાવ બતાવી રહ્યો છે. કોંગ્રેસ જ્યારે જે રીતે ગેરસમજ ફેલાઈ રહી છે ત્યારે આપ સૌ મીડિયાના મિત્રોના માધ્યમથી આ સાચી હકીકત એ લોકો સુધી પહોંચાડવાનો ભારતીય જનતા પાર્ટીનો પ્રયાસ છે. આ યોજના પારદર્શિકતા સાથે યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબના વિકસિત ભારતના ધ્યેયને એ સાકાર કરવામાં એ મદદરૂપ થશે. ભારતીય જનતા પાર્ટી હંમેશા ખેડૂતો માટે કામ કરતી હતી, આજે ખેડૂતો માટે કામ કરે છે, ખેડૂતો અને ખેત મજૂરોને સશક્ત કરવાના કામ કરી રહી છે. ત્યારે આવનારા દિવસોમાં વિકસિત ભારત ગેરંટી ફોર the Rozgar and Ajeevika mission, આ રોજગારની ગેરંટી થકી આ ગ્રામીણ અર્થતંત્રને એ મજબૂત કરવા માટે ભારતીય જનતા પાર્ટી સરકાર, ભાજપની વિચારધારા અને એનડીએના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ એ સતત કામ કરી રહ્યા છે, તેની મને આશા છે. આ વાત લઈ અમે છેક ગામડે ગામડે.
તો સુરતની દરિયાઈ સુરક્ષા મજબૂત કરવા અને આતંકી પ્રવૃત્તિઓ રોકવા માટે મરીન ટાસ્ક ફોર્સ દ્વારા ડભારી બીચ સહિતના દરિયાકાંઠાના વિસ્તારોમાં સઘન કોસ્ટલ સિક્યુરિટી ડ્રાઈવ યોજાઈ હતી, જેમાં એટીએસ અને કોસ્ટલ સિક્યુરિટીના ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ શંકાસ્પદ વ્યક્તિઓ, વાહનો અને બોટનું ચેકિંગ કરાયું, જેથી દરિયાઈ માર્ગે થતી ગેરકાયદે પ્રવૃત્તિઓ પર અંકુશ લાવી શકાય. હજીરાના દરિયા કિનારા પર ડીઝલ ચોરીનું મોટું નેટવર્ક પકડાયા બાદ દોડતી થયેલી હજીરા મરીન ટાસ્ક ફોર્સની ટીમ દ્વારા ઓલપાડ તાલુકાના અરબી સમુદ્ર પર આવેલા ડભારી બીચ સાથે કાંઠાના ગામોમાં અચાનક ફૂટ પેટ્રોલિંગ સાથે શંકાસ્પદ ગતિવિધિવાળા ઇસમો, મોટા વાહનો સાથે બોટ અને અવાવરૂ જગ્યાએ કડક પણ ચેકિંગ કર્યું હતું.
આમ અચાનક મરીન ફોર્સ દ્વારા કામગીરી કરવાની વાત દરિયા કિનારે દરિયાઈ માર્ગે ગેરકાયદેસરનું કૃત્ય કરતા લોકો ફફડી ઉઠ્યા હતા. હજીરાના દરિયાઈ માર્ગે આવતા જહાજમાંથી ડીઝલ ચોરી લાવી વેચવાનું મોટું નેટવર્ક પકડાયું છે. ત્યારે એકમાત્ર હજીરા જ નહીં પણ ઓલપાડના ડભારી બીચ સહિત કાંઠાના દરિયા કિનારાના ગામોમાં દરિયાઈ માર્ગે ગેરકાયદેસરની ગુનાહિત પ્રવૃત્તિ થતી આવી છે. દરિયા કિનારા પર આવેલા કેન્દ્રશાસિત પ્રદેશોથી સુરત જિલ્લામાં આવતા વિદેશી દારૂ પકડી પાડવા માટે પોલીસ કડક કાર્યવાહીમાં લાગી છે. ત્યારે બુટલેગરો હોડકા દ્વારા દરિયાઈ માર્ગે દારૂની હેરાફેરી કરતા હોવાનું અગાઉ ઓલપાડના દરિયા કિનારે દારૂના જથ્થા સાથે મોટી બોટ પકડવાની ઘટના નોંધાઈ છે. ત્યારે હવે ઓલપાડ તાલુકાના દરિયા કિનારા પર મરીન ફોર્સ સક્રિય થઈ છે. સોમવારે અચાનક હજીરા મરીન ટાસ્ક ફોર્સની ટીમ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવા સાથે શંકાસ્પદ ગતિવિધિવાળા ઇસમો, મોટા વાહનો સાથે બોટ અને અવાવરૂ જગ્યાએ કડક પણ ચેકિંગ કર્યું હતું. ત્યારે હજીરા મરીન ટાસ્ક ફોર્સની ટીમ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવતા દરિયાઈ માર્ગે દારૂની હેરાફેરી કરવા સાથે અન્ય પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ કરતા લોકોમાં ફફડાટ મચી ગયો હતો. ત્યારે એટીએસ અને કોસ્ટલ સિક્યુરિટી એડીજીપી અમિતકુમાર વિશ્વકર્મા અને આઈજીપીએલ માલના માર્ગદર્શન હેઠળ સુરક્ષા અભિયાન ચલાવાયું હતું. હજીરા મરીન ટાસ્ક ફોર્સના એસપી એસજે પરમારના કહેવા મુજબ દરિયા કિનારા પર આતંકી પ્રવૃત્તિને રોકવા માટે સુરક્ષાના ભાગરૂપે ઓલપાડ દરિયા કિનારાના ગામોમાં ખાસ ડ્રાઈવ રાખવામાં આવી હતી. દરિયાઈ માર્ગે થતી શંકાસ્પદ પ્રવૃત્તિને ડામી દેવા અને કોસ્ટલ સુરક્ષાને મજબૂત કરવા આ કામગીરી એ મહત્વનું પગલું હોવાનું પણ કહેવાયું છે. તો સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ઉત્તરાયણને ધ્યાનમાં રાખીને ખાસ મુહિમ શરૂ કરવામાં આવી છે. પતંગની ઘાતક દોરીથી બાઇક ચાલકોને થનારા અકસ્માતોને અટકાવવા માટે ટ્રાફિક પોલીસ દ્વારા બાઇક ચાલકોને સેફ્ટી બેલ્ટ, નેક ગાર્ડ મફતમાં આપવામાં આવી રહ્યા છે. આ પગલાંથી ગળા કપાઈ જવાના બનાવો ઘટે અને કોઈ જાનહાનિ ન સર્જાય તે હેતુ છે. ટ્રાફિક પોલીસ લોકોમાં જાગૃતિ ફેલાવી રહી છે કે ઉત્તરાયણની મજા સાથે સેફ્ટી પણ એટલી જ જરૂરી છે. ઉત્તરાયણ પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે દોરીથી વાહન ચાલકોની ઈજા, અકસ્માત કે ગળું ન કપાય તે માટે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોને ગળામાં પહેરવા માટે સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ચૌદમી તથા પંદરમી જાન્યુઆરી દરમિયાન ઉત્તરાયણના તહેવારની ઉજવણી ગુજરાતમાં ખૂબ જ આનંદ અને હર્ષોલ્લાસથી કરવામાં આવે છે, જેમાં જાન્યુઆરી માસની શરૂઆતથી જ લોકો પતંગ આકાશમાં ચગાવે છે. ત્યારે ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગની દોરીથી લોકોના ગળા કપાવવાના તેમજ અકસ્માતના બનાવો પણ બનતા હોય છે. ત્યારે આવા અકસ્માત રોકવા જાહેર રોડ ઉપર ચાલતા ટુ વ્હીલર વાહન ચાલકો તેમના ગળાના ભાગે સેફ્ટી બેલ્ટ, મફલર, હાથ રૂમાલ તથા બાઇકની આગળના ભાગે સ્ટીયરિંગ પર સળિયા લગાવી નીકળે તે આવશ્યક છે. ત્યારે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક શાખાની ટીમ દ્વારા ટુ વ્હીલર વાહન ચાલકોને રોકીને સેફ્ટી બેલ્ટ વિતરણ કરી ગળામાં પહેરાવવામાં આવ્યા હતા.
આજરોજ આગામી ઉત્તરાયણના તહેવારને ધ્યાનમાં લઈને વાહન ચાલકો વાહન ચલાવતી વખતે પોતાના ગળામાં સેફ્ટી બેલ્ટ ન પહેરવાના કારણે ભૂતકાળમાં જે અકસ્માતના બનાવો બન્યા છે, વાહન ચાલકોને નાની મોટી ઈજા થઈ છે અને કેટલાક કિસ્સાઓમાં જાન ગુમાવવાનો વારો આવે છે, એને ધ્યાનમાં લઈને આજરોજ સુરત શહેર ટ્રાફિક પોલીસ અને ડિસ્ટ્રિક્ટ ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ચોપાટી ચાર રસ્તા પર વાહન ચાલકોને સેફ્ટી બેલ્ટ પહેરાવવાનો કાર્યક્રમ હાથ ધરેલ છે અને આગામી મહિનામાં દરેક જગ્યાએ આ કાર્યક્રમ હાથ ધરવામાં આવશે અને એક લાખ જેટલા સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવાનું નક્કી કરવામાં આવેલ છે. વાહન ચાલકોને અમારો એક જ મેસેજ છે કે જ્યારે પણ તમે ઉત્તરાયણના દિવસોની બહાર નીકળો ત્યારે અવશ્ય સેફ્ટી બેલ્ટ પહેરો, તેમજ ઓવરબ્રિજ ઉપરથી પસાર થવાનું ટાળશો તો અકસ્માત નિવારી શકાય, એટલા માટે તમે ઓવરબ્રિજનો ઓછામાં ઓછો ઉપયોગ કરશો.
સુરત ટ્રાફિક પોલીસ ઉત્તરાયણ દરમિયાન બાઇક સવારોની સુરક્ષા માટે એક અનોખી પહેલ કરી રહી છે, જેમાં ઘાતક દોરીથી થતા અકસ્માતો અટકાવવા માટે મફતમાં નેક ગાર્ડ એટલે કે ગળાની સુરક્ષા માટે લગાવી રહી છે, જેથી ગળા કપાઈ જવાના બનાવો અને જાનહાનિ ટાળી શકાય અને લોકોને ઉત્તરાયણની મજાની સાથે સુરક્ષાનું પણ ભાન કરાવી શકાય છે. આ અભિયાન અંતર્ગત જનજાગૃતિ ફેલાવવામાં આવી રહી છે કે ઉત્તરાયણની ઉજવણી સાથે સુરક્ષા પણ એટલી જ જરૂરી છે, જેમાં પોલીસ દ્વારા ટુ વ્હીલર પર સેફ્ટી ગાર્ડ ફિટ કરીને લોકો જાગૃત થાય છે. તો તાપી જિલ્લા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે ત્રેવીસમી વૈજ્ઞાનિક સલાહકાર બેઠક નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિની અધ્યક્ષતામાં યોજાઈ હતી. નવસારી કૃષિ યુનિવર્સિટીના વિવિધ સંશોધનો ખેડૂતો સુધી પહોંચે તેમજ જિલ્લાના દરેક ખેડૂતો આ સંશોધનો વિશે અવગત થાય તે હેતુથી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કાર્યરત છે. આ સેમિનારમાં ખેડૂતોને આવક વધારવા માટે ખેતી ખર્ચ ઘટે એવી વૈજ્ઞાનિક પદ્ધતિઓનો ઉપયોગ કરે એ બાબતે માર્ગદર્શન ઉપસ્થિત વૈજ્ઞાનિકોએ આપ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષ ડોક્ટર અહલાવતે કૃષિલક્ષી ટેકનોલોજીઓના વધુ સારા પરિણામો માટે વન ટેકનોલોજી વન વિલેજ થકી ક્લસ્ટર બેઝ એપ્રોચ કન્સેપ્ટનો પ્રચાર પ્રસાર કરવા માટે ભાર મૂક્યો હતો.
આજ રોજ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વ્યારા તાપી ખાતે twenty third scientific advisory committee meeting organise થઈ હતી અને આ મીટિંગમાં આ કેવીકે એ લાસ્ટ યરમાં જે કાંઈ એમના અચીવમેન્ટ્સ હતા, વર્ક હતું, એક્ટિવિટીઝ હતી એ પ્રેઝન્ટ થઈ અને એમ જ આગામી વર્ષમાં એ લોકો કઈ કઈ એક્ટિવિટીઝ કરવાના છે એ બધી ડિસ્કસ થઈ. અને એમાં ખાસ તો ગંગામાં કિચન ન્યુટ્રિશનલ કિચન ગાર્ડન હતું, નેચરલ ફાર્મિંગના મોડલ્સ હતા, પ્લગ ટ્રે નર્સરી વિશે અને ક્યુઆર કોડ્સ વિશે. ક્યુઆર કોડ્સનો બહુ સારો ઉપયોગ અહીંયા થઈ રહ્યો છે અને ક્યુઆર કોડ યુઝ કરી જે કંઈક ડેમોન્સ્ટ્રેશન છે કે ટેકનોલોજી છે, ક્રોપ છે, એના વિશેની પૂરેપૂરી માહિતી પાર્ટિસિપન્ટને મળી શકે છે. એ ઉપરાંત કેવીકેની જેટલી પણ મેન્ડેટેડ એક્ટિવિટીઝ છે એ બધી જ એક્ટિવિટીઝમાં અહીંયા ખૂબ સારું કામ થઈ રહ્યું છે. ખાસ કરીને વોકેશનલ કોર્सेસમાં વોકેશનલ કોર્सेસમાં અહીંયા પોલ્ટ્રીના વોકેશનલ કોર્सेસ ચાલે છે, કેન્ડલ મેકિંગના વોકેશનલ કોર્सेસ ચાલે છે. પછી ઘણા અહીંયા સક્સેસફુલ ફાર્મર્સ પણ આજની મિટિંગમાં હતા અને એ ફાર્મર્સ મશરૂમ જોડે જોડાયેલા છે, નેચરલ ફાર્મિંગની પ્રોડક્ટ્સ બનાવે છે, મિલેટ્સમાંથી લડ્ડૂઝ બનાવે છે. તો એ બધા ફાર્મર્સ જોડે બી.
તો વડોદરા સેન્ટ્રલ જેલમાં બાવન વર્ષીય કેદી પ્રિતેશ કાંતિલાલ જાદવનું મોત થયું છે. તેઓ ચેક રિટર્ન કેસમાં દોઢ વર્ષથી સજા ભોગવી રહ્યા હતા. ગઈકાલે તે તેમને વડોદરા કોર્ટે સજા જેલની સજા ફટકારી હતી. આજે અચાનક તેમની જેલમાં જ તબિયત લથડતા તેમને તાત્કાલિક સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થયું હતું. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. કેદીના પરિવારજનોમાં શોકની લાગણી વ્યાપી જવા પામી છે.
મારા હસબન્ડનું નામ પ્રિતેશ જાદવ હતું અને એમને ચેક બાઉન્સનો એક ઇસ્યુ હતો.
હા હા
ચેક બાઉન્સના ઇસ્યુમાં એમને સજા પડી હતી, એક તરફી સજા પડી.
હા
અને અમે એમને કીધેલું મકાન માલિકને કે અમે તને પૈસા આપી દઈશું, તું ચેક ના નાખીશ. તે છતાં બી એણે ચેક નાખ્યો
હા હા અને
અને ટોર્ચરિંગ બહુ જ હતું એનું.
બરાબર. કે કે ક્યારે સજા પડેલી?
કાલે જ પડી અને આજે એમને છોડાવવાના હતા.
પછી કઈ જગ્યાએ એમની ડેથ થઈ?
એ મને નહીં ખબર, મને જેલમાંથી ફોન.
કોની બેદરકારી હતી?
બેદરકારી તો હવે મકાન માલિકે અમારું કયું ના માન્યું, એ સતત ટોર્ચરિંગ કરતો હતો મને, અમને લોકોને ઘરે આવીને કે મકાન ખાલી કરી દો.
પણ એવું કહેવામાં આવે છે કે તેમની તબિયત લથડી હતી તો દવાખાને લઈ આવવા જોઈએ. હે, તબિયત એમની બીમાર બીમાર થઈ ગયા?
એમની એ બીમાર હતા, અમે બધે જ એમના મેડિકલ સર્ટિફિકેટ રજૂ કર્યા છે, તે છતાં બી તે છતાં બી એમને લઈ ગયા, જેલમાં લઈ ગયા.
હા
અમે કીધું કે આ એ સ્ટેબલ નથી, એમની તબિયત નથી સારી, તે છતાં બી એમને જેલમાં લઈ ગયા.
હા. કેટલી ઉંમર હતી આશરે?
ચોપન વર્ષ.
તો.
તો વડોદરા દેશના ફિટનેસ પર્સનાલિટી સંગ્રામ ચોગલે બન્યા વડોદરાના મહેમાન. એસ મીરા ફિટનેસ આયોજિત બોડી બિલ્ડિંગ ચેમ્પિયનશિપમાં વડોદરા પધાર્યા સંગ્રામ ચોગલે એક જાણીતા ભારતીય બોડી બિલ્ડર છે, જેમણે બે હજાર બારમાં મિસ્ટર યુનિવર્સનો ખિતાબ જીત્યો હતો. તેઓ પુણે, મહારાષ્ટ્રમાં રહે છે અને તેમણે છ વખત મિસ્ટર ઇન્ડિયા અને પાંચ વખત મિસ્ટર મહારાષ્ટ્રનો ખિતાબ જીત્યો છે. સંગ્રામ ચોગલે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છે અને તેમણે તેમના બોડી બિલ્ડિંગ કારકિર્દીની શરૂઆત બે હજાર ચારમાં મિસ્ટર મહારાષ્ટ્રનો ખિતાબ જીત્યા પછી કરી હતી. સંગ્રામ ચોગલે તેમની બોડી બિલ્ડિંગ કારકિર્દીમાં ઘણા ખિતાબો જીત્યા છે, જેમાં મિસ્ટર યુનિવર્સ, મિસ્ટર ઇન્ડિયા અને મિસ્ટર મહારાષ્ટ્રનો સમાવેશ થાય છે. તેઓ એક પ્રેરણાદાયી વ્યક્તિ છે અને તેમની સફળતાની વાર્તા ઘણા નવયુવાનોને પ્રેરિત કરે છે. એસ મીરા ફિટનેસ દ્વારા આયોજિત બોડી બિલ્ડિંગ ચેમ્પિયનશિપ બે હજાર છવ્વીસના મુખ્ય મહેમાન તરીકે વડોદરા પધારેલા સંગ્રામ ચોગલે મીડિયા સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે વડોદરાના યુવાનોને જો ફિટ રહેવું હોય તો કસરત કરી ઉત્તમ ખોરાક લેવો જ પડશે, તો બોડી અને પર્સનાલિટીને ડેવલપ કરી શકશો. સરકાર ફિટનેસ સેક્ટરમાં ઘણી મહેનત કરી રહી છે, પરંતુ હજુ પૂરતી સગવડો ન મળવાના કારણે નવા લોકો આ ફિલ્ડમાં નથી આવી રહ્યા.
जो आपने अभी एक छोटा सा बाइट लिया, मिस्टर संग्राम चौगले, वो फिटनेस के आइकॉन है और फिटनेस की दुनिया में बहुत सारे लोग को इंस्पायर करते हैं। रियल फिटनेस क्या है उसका अच्छा नॉलेज देते हैं और he is very senior person जो फिटनेस को इंडिया के अंदर में प्रमोट करने में बहुत बड़ा योगदान रहा है उनका। जो यहाँ आज बड़ौदा में जो आए हैं, वो कल हमारे कंपटीशन था एस मीरा क्लासिक, जो डिस्ट्रिक्ट लेवल का बॉडी बिल्डिंग का कंपटीशन था। वो कंपटीशन में प्रमोट करने के लिए संग्राम जी यहाँ पर आए हुए थे। साथ साथ में वो फिटकिंग के ब्रांड एम्बेसडर है, फिटकिंग उनकी कंपनी है और फिटकिंग के यहाँ बहुत सारे जिम्स लगे हुए हैं गुजरात के अंदर में, तो वो साथ में साइमल्टेनियसली गुजरात टूर में आए हुए हैं, तो एक साथ में दोनों काम हो रहा है। That's why संग्राम जी यहाँ पर हमारे साथ।
आया हूँ और बड़ौदा में मेरे बहुत सारे कॉन्टैक्ट्स है, बहुत बड़ौदा में मेरे बहुत सारे दोस्त हैं। बड़ौदा में मुझे एक अवार्ड मिला था, जीजाबाई अवार्ड, जो जीजा माता बैंक है उनकी तरफ से। सो मेरे this the closest place for me. मैं पुणे में रहता हूँ तो सूरत और बड़ौदा आना जाना मेरा हमेशा होता है। बस बड़ौदा में मैं अभी ट्राई कर रहा हूँ कि संजय भाई ने कंपटीशन लिया था तो यहाँ के लोगों को बॉडी बिल्डर्स मालूम नहीं है और बॉडी बिल्डर्स का जो भी तकलीफ रहता है वो मालूम नहीं है, बॉडी बिल्डिंग करने के लिए क्या क्या लगता है मालूम नहीं है। सो बॉडी बिल्डिंग को हमेशा ब्लेम किया जाता है, बट कंपटीशन हो जाएंगे और वो लोग देखेंगे सामने बॉडी बिल्डर्स को तो ऑब्वियसली उनको लगेगा कि रिस्पेक्ट करना चालू करेंगे वो। सो यंग क्राउड को बोलना चाहूँगा मैं कि body building is not a joke. Body building आप आसानी से कर नहीं पाते हो, बट बॉडी बिल्डर्स को देख के आप एक स्टेप जिम में जाओगे और एक तो सोचोगे कि मुझे सिक्स पैक नहीं बनाने हैं, लेकिन एटलीस्ट मुझे बेल्ट के अंदर तो मेरा पेट लेना है।
मुझे बहुत ज़्यादा एथलेटिक या फिर मैराथन रन करना नहीं करना है, बट एटलीस्ट मैं घर में बच्चे रहेंगे, घर में जो भी बूढ़े लोग रहेंगे, उनको हेल्प करने के लिए तो मुझे हेल्थ अच्छी करनी पड़ेगी। सो बाकी सबको छोड़ दो, लेकिन खुद को अगर आपको अच्छा मेंटेन करना है तो जिम is very important और जिम करोगे तभी आप लाइफ एंजॉय।
તો હાલ અત્યારના મહત્વના સમાચારમાં બસ આટલું જ. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India news Gujarat અને રજા આપશો. નમસ્કાર.